છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની થામસિયા પ્રાથમિક શાળાના ચાર ઓરડા જર્જરિત હાલતમાં છે પ્રાથમિક શાળા પતરાવાળી હોવાથી ચોમાસામાં વરખંડમાં પાણી પડે છે વાયરિંગ ખુલ્લું હોવાથી દુર્ઘટના સર્જાવાની ભીતે છે એક જ રૂમમાં બે વર્ગોના બાળકોને અભ્યાસ માટે બેસાડવામાં આવે છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના થામસિયા ખાતે ધોરણ એક થી આઠની પ્રાથમિક શાળા આવેલી છે જેમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે જર્જરિત શાળા છે જ્યારે પતરા લગાડવા માટે લાકડાની સાઇઝો લગાવવામાં આવેલ છે તેમ સડી ગયેલ છે અને શાળામાં વાયરિંગ કરવામાં આવેલ છે તે વાયરિંગ ખુલ્લું છે બાળકોને કરંટ લાગે તેવી સ્થિતિ છે ફ્લોટિંગ તૂટેલું છે દિવાલો જર્જરિત છે શિક્ષકો ભયના ઉથાર હેઠળ અભ્યાસ કરાવે છે જ્યારે અભ્યાસ કરાવે છે જ્યારે આદિવાસી વિસ્તારમાં પ્રાથમિક શાળાનું શિક્ષણ મેળવતા બાળકોને ચોમાસામાં છતના પાણી ટપકે છે તેમાં બેસીને અભ્યાસ કરવાનો વારો આવ્યો છે જ્યારે એક જ ઓડામાં બે વર્ગખંડ ચાલતા હોવાથી બાળકોને શિક્ષકો પૂરતો સમય આપી શકતા નથી રિપોર્ટર મોહસીન સુરતી છોટાદેપુર મારું નામ વસાવા રાજેશકુમાર ભરતભાઈ છે હું ધામસિયા પ્રાથમિક શાળાના આચાર્ય છું આ પંચ્યાસી વર્ષ જૂના ઓડા અત્યારે છે અને ખૂબ જ જર્જરિત થઈ ગયા છે જર્જરિત ડિમોલિશન માટેની ફાઇલ બી અમે મંજૂર માટે મોકલી દીધેલ છે અને બાળકો બી ભયના ઓથાર નીચે શિક્ષણ મેળવી રહ્યા છે હવે આ ઓરડા નવા મંજૂર થાય અને નવી શાળા બને તો અમને થોડી રાહત થાય એમ છે એક એક વર્ગમાં અમારે ત્રીસ ચાલીસ બાળકો બેસાડવા પડે છે સાહેબ એવું છે કે આ જ્યારે સ્થાપના થઈ હશે ત્યારથી વર્ગ ખંડ જૂના છે અને પતરા પણ ખવાઈ ગયા છે વરસાદનું પાણી પડે છે અંદર અને વર્ગ બેથી ત્રણ વર્ગ બેસે છે ત્યારે બાળકો ઉપર પાણી પડવાથી એ એમનું ધ્યાન પણ જ્યારે શિક્ષણ ઉપર આપી શકતા નથી એવી થોડી મુશ્કેલી છે વાયરિંગ તો અમે કરાવેલું જ છીએ પણ જે પથ્થરની દિવાલ છે ને એમાં ખીલી વાગતી નથી એટલે વાયરિંગ અમે મહામુસીબત જ કરાવેલું છે છતાં પણ થોડીક તકલીફ તો છે જ વાયરની જ્યારે વરસાદ પડે ને પાણી પડે ત્યારે થોડીક બેસવાની તકલીફ પડે છે કે બે વર્ગ બી ભેગા કરવા પડે છે એક વર્ગને ભણાવતા હોય તો બીજા વર્ગ દ્વારા બાળકોને થોડીક દખલગીરી થતી હોય એટલે એમ કે ગ્રહણ ના કરી શકે એટલે અભ્યાસમાં પણ થોડો અવરોધ ઊભો થાય છે